અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં જુગારના ગુનામાં પકડવા પર બાકી આરોપીને ઝડપી લેતી Bhavnagar S O G police. Bhavnagar S O G શાખાના in charge police inspector D U Sunesara સાહેબના માર્ગદર્શન હેઠળ ભાવનગર એસઓજી પોલીસને બાતમી રાહે હકીકત મળેલ કે ભાવનગર શહેરના ઘોઘા રોડ પોલીસ મથકમાં જુદા જુદા ગુનામાં પકડવાના બાકી આરોપી સંજયભાઈ વેલજીભાઈ રાઠોડ, મૂળ રહે પીડબ્લ્યુડી સ્ટાફ ક્વાર્ટર, પાનવાડી, હાલ મહાદેવનગર, પ્લોટ નંબર અગિયાર, તરસમિયા રોડ, ભાવનગરવાળો રબર ફેક્ટરી કબ્રસ્તાન પાસે ઊભો હોય, જે બાતમીના આધારે તપાસ કરતા આરોપી લાલશાહી પકડવાનો બાકી આરોપી હાજર મળી આવતા તેની પૂછપરછ કરતા પોતે વિવિધ આ ગુનામાં પકડવાના બાકી હોવાનું જણાવેલ, જેથી તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી આગળની વધુ તપાસ થવા માટે ઘોઘા રોડ પોલીસ મથક ખાતે સોંપી દેવાયો હતો. આ કામગીરીમાં S O G police inspector D U Sunesara સાહેબ તથા એએસઆઈ જયરાજસિંહ જાડેજા તેમજ હેડ કોન્સ્ટેબલ જયવીરસિંહ ચુડાસમા, રાજેન્દ્રસિંહ ગોહિલ તેમજ કિશોરસિંહ ડોડિયા સહિતના જોડાયા હતા.